નમસ્કાર મિત્રો જય માતાજી જય શ્રીરામ જય સોનભાઈ હું છું ખવડ અને મારે વાત કરવી છે આ તકે આજ કઈક વિડીયો જે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે જે ચારણ સમાજ વિશે જેમ ફાર મેલ બોલે છે રહી ભગવતી જગતંબા સોનભાઈ માં વિશે પણ જે ન બોલવાનું બોલે છે ત્યારે ખૂબ હૃદયની લાગણીઓ દુભાણી છે ખૂબ અંદરથી રોષ છે આ વાત હું વ્યક્તિગત કરું છું કોઈ સમાજની નહીં ચારણ સમાજ અને આયર સમાજને આપ પણ જાણો છો મામા ભાણીજ ના સંબંધ છે કાઠી સમાજ અને ચારણ સમાજને મામા ભાણીજ ના સંબંધ છે આપ પણ જાણો છો આ વાત સમાજની વ્યક્તિગત વાત છે ત્યારે ખૂબ જે સોનભાઈ માને માનવા વાળા સમાજ હોય ચારણ સમાજ હોય કાઠી સમાજ હોય મેર સમાજ હોય અઢારે વર્ણ જે ભગવતી ઉપર ભરોસો રાખ્યો છે એ બધા હૃદયની લાગણી દુબાણી છે અને કોઈ પણ પરંપરામાં કોઈ કુળમાં પૂછો તો ચારણ જગતમ્બા કુળદેવી થઈને આજે બેઠી છે હજી પણ એના પરમાણ છે હળહહળ કળયુગમાં તો વાતનું અમને ખૂબ દુઃખ થયું છે વ્યક્તિગત જે ન બોલવાના શબ્દો બોલ્યા છે એના ઉપર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ એના ઉપર જે પણ ચારણ સમાજ નિર્ણય લે એની સાથે અમે હૃદયથી એની સાથે છીએ બસ ભગવતીને પ્રાર્થના કરીએ અને વહેલી તકે આનો કોઈ પણ નિર્ણય આવે અને ન બોલવાના શબ્દો જે બોલ્યા છે એને પાછા ખેંચવા પડે એના માટે શરણાગતિ સ્વીકારવી પડે એની ભૂલ એક્સેપ્ટ કરવી પડે એ માટે અમે ચારણ સમાજની સાથે તત્પર છીએ જય માતાજી જય સોનભાઈ